તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીને લઈને એક્શન મોડમાં આવી છે. જ્યાં વડોદરા તંત્ર પ્રી મોન્સૂન કામગીરીને લઈને એક્શન મોડમાં, ત્યારે મહાનગરપાલિકાના સ્થાયી અધ્યક્ષે લીધી વિવિધ કાંસોની મુલાકાત. ત્યારે વરસાદના પાણીને નિકાલ માટે જરૂરી સૂચનો આપ્યા. ત્યારે વડોદરા શહેરમાં આવેલા ત્રણ મુખ્ય કાંસની મુલાકાત લીધી, ત્યારે વરસાદી પાણી ભરાઈ ન રહે એ માટે આગોતરું આયોજન. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ટૂંક સમયમાં જ જે પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરવામાં, ત્યારે વડોદરામાં જે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને એક્શન મોડમાં જણાઈ રહી છે. ત્યારે મહાનગરપાલિકાના સ્થાયી અધ્યક્ષે લીધી વિવિધ કાંસોની મુલાકાતો કે જ્યાં વરસાદના પાણીને નિકાલ માટે જરૂરી સૂચનો પણ આપ્યા. ત્યારે વડોદરા શહેરમાં આવેલા ત્રણ મુખ્ય કાંસોની મુલાકાત લીધી, જ્યાં વરસાદી પાણી ભરાઈ ન રહે તે માટેનું આગોતરું આયોજન.
વડોદરા શહેરમાં વરસાદી પાણીનો નિકાલ મુખ્યત્વે બે ત્રણ કાસો દ્વારા થતો હોય છે, ખાસ કરીને રૂપારેલ કાસ, ભૂખી કાસ, મસિયા કાસ. આજે કાજરાવાડી સુએજ પમ્પિંગ પાસે જે રૂપારેલ કાસ છે એ અહીંયાથી ઓપન થવાની શરૂઆત થાય છે. કાસ તો ચાલુ થાય છે વૃંદાવન ચાર રસ્તાથી, પરંતુ અહીંયાથી ઓપન થાય છે અને આ કાસ મહાનગર ઘાઘરેટિયા થઈ અને છેલ્લે જાંબુઆ નદીમાં મળતી હોય છે. ત્યારે આખી કાસની સાફ સફાઈ થાય, તમામ કચરો આમાંથી કાઢી લેવામાં આવે, એનું ડ્રેજિંગ થાય અને એ છેલ્લે બોટલનેક ના થાય એના માટે એનું વાઇડનિંગ અને ડ્રેજિંગ કરી, જેથી કરીને પાણીનો ફ્લો જાંબુઆ નદી સુધી કોઈ જાતનું એને ઓબ્સ્ટ્રક્શન ન મળે એ પ્રમાણેની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં વરસાદી પાણીનો નિકાલ મુખ્યત્વે બે ત્રણ કાસો દ્વારા થતો હોય છે, ખાસ કરીને રૂપારેલ કાસ, ભૂખી કાસ, મસિયા કાસ. આજે કાજરાવાડી સુએજ પમ્પિંગ પાસે જે રૂપારેલ કાસ છે એ અહીંયાથી ઓપન થવાની શરૂઆત થાય છે. કાસ તો ચાલુ થાય છે વૃંદાવન ચાર રસ્તાથી, પરંતુ અહીંયાથી ઓપન થાય છે અને આ કાસ મહાનગર ઘાઘરેટિયા થઈ અને છેલ્લે જાંબુઆ નદીમાં મળતી હોય છે. ત્યારે આખી કાસની સાફ સફાઈ થાય, તમામ કચરો.